સુરતના લસકાણા ડાયમંડનગર ખાતે ફરજી ડોક્ટર સાથે દવાખાનું ઝડપી પાડી ઝોન 1 એલસીબીની મોટી કામગીરી સામે આવી છે. સુરતના લસકાણા પોલીસ તેમજ ઝોન 1 એલસીબી ટીમે આરોગ્ય વિભાગના અધિકારીને સાથે રાખી ડુપ્લિકેટ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. આ ડોક્ટર ડાયમંડનગર વિસ્તારમાં ક્લિનિક તેમજ દવાઓ આપી લોકોની સારવાર કરતો હતો, પરંતુ ઝોન 1 એલસીબીની ટીમે આ ડોક્ટરને રંગે હાથ ઝડપી પાડ્યો છે.
સુરતના લસકાણા વિસ્તારમાં ડાયમંડનગર ખાતે પોલીસ દ્વારા ઝોન 1 એલસીબીની ટીમ દ્વારા ડુપ્લિકેટ ડોક્ટર છે તેને પકડવામાં આવી રહ્યો છે અને ડુપ્લિકેટ ડોક્ટર છે જે લોકોને, જે ભોળા લોકો હોય તેમને દવાઓ આપવાનું, જે બાટલા ચડાવવાનું જે કામ કરતો હતો. ત્યારબાદ ઝોન 1 એલસીબીની ટીમ તથા લસકાણા પોલીસની ટીમ દ્વારા અહીંયા રેડ કરી આ જે ડૉક્ટરનું જે દવાખાનું છે તેને ઝડપી પાડવામાં આવ્યું છે અને ખાસ કરીને અલગ અલગ જે બોટલો છે, ઇન્જેક્શનો છે તેવા ઉપકરણ સાથે આ ડૉક્ટરની જે અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે અને હાલ પોલીસ દ્વારા જે દવાખાનું છે, જે ક્લિનિક છે તેમના પર રેડ કરી આ ડૉક્ટરને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. જોઈ શકો છો, બોટલો છે તે બોટલો દર્દીને અહીંયા ચડાવવામાં આવતી હતી અને ઊંચા ભાવ છે તે ભાવ લેવામાં આવતા હતા. ત્યારે જે બેનરો છે બેનરો પણ લગાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને ડિગ્રી વગરનો જે આ બોગસ ડૉક્ટર છે તે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે અને ઝોન 1 એલસીબીની ટીમ તથા લસકાણા પોલીસની જે કામગીરી છે તે ખૂબ જ સરાહનીય સામે આવી છે. આ ડુપ્લિકેટ ડૉક્ટર પર અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ આ ડૉક્ટર છે જે સુધરવાનું નામ જ નહીં લઈ રહ્યો હતો. ત્યારે આજ રોજ ઝોન 1 એલસીબીની ટીમ તથા સરથાણાની પોલીસની ટીમ દ્વારા આ જે ડૉક્ટર છે તેને પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું છે કે સુરતના ડાયમંડનગર વિસ્તારમાં જે આ ડૉક્ટર છે તેની પર પોલીસની રેડ કરવામાં આવી છે. Vishal Chavda, Gujarat Dastak news, Surat.